સુરત શહેરમાં વરસાદી માહોલ છવાયો છે વહેલી સવારથી ધોધમાર વરસાદ શરૂ થતા શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાય છે વરસાદના પગલે જનજીવન ખોરવાયું છે અને રસ્તા ઉપર વાહન વ્યવહાર પણ પ્રભાવિત થયો છે ખાસ કરીને અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશનની બહાર પણ પાણી ભરાઈ જતા પોલીસ કર્મચારીઓ અને લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે સુરત શહેરમાં આજે વહેલી સવારથી મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી ધોધમાર વરસાદના કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની પરિસ્થિતિ સર્જાઈ છે સામાન્ય જનજીવન પણ પ્રભાવિત બન્યું છે સાથે અથવા લાઇન્સ પોલીસ સ્ટેશનના ચાર રસ્તા ઉપર વરસાદી પાણી ભરાયા હતા ચોક બજાર વિસ્તારમાં સ્થિતિ વધુ ગંભીર બનતી જોવા મળી છે અથવા લાઇન્સ પોલીસ સ્ટેશનની બહારના માર્ગો પર ભારે પાણી ભરાવો થયો છે જેના કારણે ત્યાં ફરજ ભજાવતા પોલીસ કર્મચારીઓ તેમજ પોલીસ સ્ટેશનમાં આવનારા નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે શહેરના અને વિસ્તારોમાં પણ ટ્રાફિક જામ વાહન વ્યવહારમાં વિલંબ અને રોડ ઉપર પાણી ભરાવાની ઘટનાઓ સામે આવી રહી છે હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક દરમિયાન હજુ વધુ વરસાદ પડવાની આગાહી કરી છે જેથી તંત્ર તરફથી એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત